સ્વાગત કરું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામે આવેલા છે કે જ્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે ભરતભાઈ, કે જેમણે વરિયાળીની ખેતી કરી છે. જનરલી આ વિસ્તારની અંદર વરિયાળીની પણ ખેતી થાય છે મિત્રો. અને વરિયાળીની જે ખેતી છે એની અંદર જનરલી જોઈએ તો કોઈ બહુ મતલબ કહેવાય ને કે બહુ ઓછા પ્રમાણની અંદર કોઈ નહીવત કહી શકીએ કે એની અંદર રાસાયણિક ખાતર છે કે પેસ્ટિસાઇડ છે એની જરૂરિયાત બહુ ઓછી હોય છે. અને એકદમ તમે જોઈ શકો છો આ ફ્લાવરિંગ ઉપર છે, જે વરિયાળી છે એ ફ્લાવરિંગનો સમય છે અને અત્યારે તમે જોઈ શકો છો એમનું પાણી પણ ચાલી રહ્યું છે. તો એ તમને હું બતાવીશ. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને હું તમને વરિયાળીનો જે પાક છે એના વિશે હું તમને માહિતી આપી શકું. પાણી ચાલી રહ્યું છે, બોરિંગનું પાણી છે ડાયરેક્ટ. અને જે ફ્લાવરિંગ છે એ ફ્લાવરિંગ ચાલી રહ્યું છે. વરિયાળી બેસવા માંડી છે કમ્પ્લેટ. ફ્લાવરિંગ સ્ટેજ પર જે ક્રોપ છે એ ફ્લાવરિંગ સ્ટેજ પર પહોંચી ગયો છે. હાઇટ તમે જોવો તો 5-5.5 ફૂટનો એક પ્લાન્ટની જે હાઇટ છે એ તમે જોઈ શકો છો. વરિયાળીની જે ખેતી છે જનરલી જોઈએ તો ગુજરાતના ઘણા બધા વિસ્તારની અંદર વરિયાળીની ખેતી થાય છે. અમરેલી જિલ્લાની અંદર થાય છે, જુનાગઢમાં થાય છે. ત્યારબાદ વાત કરીએ તો રાજકોટ જિલ્લાની અંદર પણ ઘણા બધા વિસ્તારની અંદર વરિયાળીની ખેતી થઈ રહી છે. અને એ સિવાયની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ઘણા બધા વિસ્તારની અંદર વરિયાળીની ખેતી થાય છે. અને અહીં જે તૈયાર થાય છે એટલે ડાયરેક્ટ માર્કેટમાં પણ જાય છે અને ડાયરેક્ટ એમનો મુખવાસમાં પણ ઉપયોગ કરે છે. ઘણા બધા ખેડૂતો છે જે જાતે બનાવે છે અને વરિયાળીનું મૂલ્યવર્ધન કરીને પણ વેચાણ કરી શકે છે, જેથી કરીને ડાયરેક્ટ એમનો જે ભાવ છે એ ભાવ પણ સારી રીતે મળી જાય છે અને ડાયરેક્ટ વેચાણ કરવાથી ફાયદો થાય છે. તો બહુ મતલબ સારી વાત છે કે વરિયાળીની ખેતી છે એ આ વિસ્તારની અંદર બહુ વિપુલ પ્રમાણમાં થઈ રહી છે. તો આપણે સાથે ખેડૂત મિત્ર છે, તમારું નામ જણાવશો?
ભરતભાઈ શંકરભાઈ પળાઈયા.
કયું ગામ તમારું?
વસ્તડી,
વસતડી, જિલ્લો
તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર. અને વરિયાળીની ખેતી છે એ તમે કેટલા સમયથી કરી રહ્યા છો?
અમે જાજો ટાઈમથી કર્યું છે, દસક વર્ષથી.
દસક વર્ષથી, બરોબર છે. અને આમ જોઈએ તો વરિયાળીનો જે પાક છે એ કેટલા દિવસનો પાક છે?
સાડા ચાર મહિનાનો.
4.5 મહિનાનો. અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ પર છે.
70 જમણ થયા.
70 જમણ થઈ ગયા, બરોબર. હજી કેટલા દિવસ સુધી ચાલશે?
હજુ 2 મહિના જેવું, 8 દી જેવું તો રહેશે.
60 દિવસ જેવું રહેશે એમ ને? અને જનરલી જોઈએ તો ઉત્પાદનની વાત કરીએ તો અંદાજિત વીઘે કેટલું ઉત્પાદન હોય છે વરિયાળીનું?
અમારે શું વીઘા નાના ને, એટલે એકરે 50-55 મણ નો ઉતારો લે એકરે.
50-55 મણનો ઉતારો હોય છે એકરે, બરોબર.
એકરે, હા, એકરે.
અને આમ વરિયાળીની ખેતી વિસ્તારની અંદર બધા લોકો કરે છે કેવું છે કે?
લગભગ વિસ્તારમાં અમારા સુરેન્દ્રનગર વઢવાણ તાલુકામાં ઘણા ખરા વરિયાળી વિસ્તારનું વાવેતર થાય અત્યારે. જીરું તો નથી થતું.
હમ હમ બરોબર, જીરું નથી થતું એમ ને?
હા, એટલે વરિયાળી વધારે વાવેતર.
હમ હમ ખૂબ સરસ, વરિયાળીની ખેતી સારી. અને અંદાજિત કેટલા મણ?
વીઘે આમ અમારા વીઘા નાના છે, 4 વીઘે એકર થાય છે.
હમ હમ 4 વીઘે એકર થાય, એટલે 16 ગુઠાનું હશે ને?
હા, વઢવાણ તાલુકાનો. હા, 16 ગુઠા,
બરોબર છે.
એટલે 12-13 મણનું એવરેજ આપે.
12-13 મણની એવરેજ આપે એમ ને?
હા,
આમ એની અંદર રોગ જીવાતની વાત કરીએ તો વરિયાળીની ખેતીમાં?
ફ્લાવર આવે ને ત્યારે એક ઈવડ આવે છે.
ઈયળ આવે ફ્લાવરિંગ ટાઈમ પર.
હા,
હમ હમ
એને કોઈ પણ ઈવડની દવા તમે છાંટો એટલે એ પૂરું થઈ રહી.
હમ કંટ્રોલ થઈ જાય છે મતલબ.
હા,
હમ હમ
અને એક મોલાની અસર રહે, મોલો મચ્છી.
મોલો મચ્છી, હા, મોલો આવે, હા હા, બરોબર.
હા, બીજું તો કોઈ આમાં નુકસાન છે નહીં. પછી ઝાકળ બહુ અતિશય આવે તો હંખલીનું પ્રમાણ રહે.
હમ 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 ઝાકળ આવે ત્યારે.
હા, બહુ ઝાકળ ફ્લાવરમાં આવે ને ત્યારે બહુ આવે ને તો જ ઝાકળનું, તો જ હંખલીનું પ્રમાણ રહે.
હમ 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 હમ.